નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
અમદાવાદ ઝોન 2 ડીસીપી દ્વારા શાહપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું. શાહપુર વિસ્તાર સહિત અમદાવાદ ઝોન 2માં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે, સાથે અસામાજિક તત્વોમાં ભયનો માહોલ બની રહે તે માટે થઈને આયોજન કરવામાં આવ્યું. હાલ સમગ્ર ગુજરાત રાજ્યના જુદા જુદા જિલ્લાના, તાલુકાના ગામડાઓમાં અસામાજિક તત્વો ખંડણી માગવી, મહિલાઓ, યુવતીઓની, કિશોરીઓની, નાની બાળકીઓની છેડતી કરવી, છરી દેખાડી મારી નાખવાની ધમકી આપવી, અપહરણ કરી નિર્જન જગ્યાએ લઈ જઈ માર મારો, ફોન ઉપર જાનથી મારી નાખવાની ધમકી આપી, પોતે આ જ્ઞાતિનો છે, પોતે આનો વ્યવસાય આ છે, હું નોકરીમાંથી છૂટી કરાવી દઈશ, હું જે ધારું તે કરું જ છું, કઈ મહિલાને ફ્રેન્ડશીપ, લવશીપ કરવા દબાણ કરવું સહિતના બનાવો બની રહ્યા છે. અસામાજિક તત્વો માથું ઉચકવાની કોશિશ કરી રહ્યા છે. અત્યારે સમગ્ર ગુજરાત રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે, સમગ્ર ગુજરાતમાં શાંતિ અને સલામતી જળવાઈ રહે, લોકોમાં અસામાજિક તત્વોનો ખોફ ના રહે, બેન દીકરીઓ રોડ પર, રસ્તા પર નિર્ભય રીતે ફરી શકે તે માટે પોલીસ અધિકારીઓના માર્ગદર્શન મુજબ ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે અમદાવાદ ઝોન 2 ડીસીપી બીબી રાઠોડ દ્વારા શાહપુર પોલીસ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.